તારી ફોન આવ્યો. હાલો વેવાય, કેમ છે? મજામાં? હા, એ મજામાં જ છીએ. હા, વિવાહ હે? ઊંડે ઊંડ કરી નાખવા 4 મહિના ઝારવો ને એવું છે એમ ને? સારું, હાલો તે કરી નાખશો. હાલો ને. એ એ સારું, એ એ હા, હાલો તને રાખો, તની કરી નાખો વિવાહ. તો પૈસાનો મેળ ખાય એમ નહીં જાય ને, પૈસા નહીં છોકરા.
કાકા, કોનો ફોન આવ્યો તો?
આ તાર હાહરાનો ફોન આવ્યો તો.
શું કહેતા હતા?
કે વિવાહ કે ઊનને ઊન કરવા હે.
હા.
હવે બેટા આપણે પૈસા કે એવા બધા હે નહીં.
ના, હું તો કઈ
તે હવે તારા વિવાહ કરે.
હું તો આપણે ખેતરમાં કઈ બહુ એટલું નહીં, હેરાની બધી તો વરસાદ.
એટલે બધું હાલફેર મોર પાકમાં થોડુંક નબળું છે આપણે. એટલે શું કરશો હવે? કાંઈક કરવું તો પડશે હવે, કીધું એટલે.
હા, કઈ જામે એવું તો હવે આપણે
હવે
શું કે કપૂરભાઈ, તમારા બેન તો મોજ હે ને?
આવ મોજ જ છે, મોજ.
તમામ બેઠા હતા આવડે.
આ થોડું આ છોકરાને વિવાહ અમને હે ને.
શું વાત છે, વિવાહ છોકરાના વૈશાખમાં હશે ને તો લગાવો કે ઉપર ઉપર બનાવો.
એટલે કહું ચાઈ લગાવ્યો તો વાત ચાલુ છે ઊનને ઊન કરવાની.
ચા પાણી તો મેલો.
આ ચા પાણી પાવો તમ તાર છોકરા સાથે થઈ તમ.
જમતા તમારે મોટું ઉતરી ગયું.
હવે અમલ કે તમે તને ઊનને ઊન લગ્ન કરી નાખો કે.
હા તે છોકરાનું થતું હોય તો કરી નાખો ને, શું વાંધો હે?
હવે ઘરમાં પૈસા નહીં ને ક્યાંથી કરું બધું?
શું પૈસા નહીં એમ કહો, તમારો મોટો ભાઈ નહીં?
એ મોટા ભાઈ પાસે ના મગાય ને, થોડીક શરમ રાખવી પડે આપણે.
હવે એ આખા ગામમાં ગમે એના વિવાહ હોય તો અહીંયા બધાને હાલતા ફરે, તમને ના મદદ કરે?
એ આપણને જમીન ને બમીન બધું વાવવા વાવવા આલે કે ભાગ ભાગ લે નહીં, એટલે આપણે ના મગાઈ ને મોટા ભાઈ પાસે.
પણ એ હાલવું તો પડે ને, એમને સમજવું પડે ને. ના શું કરવા હાલે તો હું વાત કરીશ ને એમની પાસે.
હવે મોટા ભાઈ ખાલી થોડા શરમમાં નાખવા એના કરતા એવું નહીં કઈ કે.
શું શરમમાં નાખવાની વાત? એ તો મોટા ભાઈની ફરજ આવે, થોડીક મદદ તો કરે ને તમને.
હાલો, આ ચા પીઓ, ચા પી.
હાલો પુરાબા.
બસ લે.
લો કાકા.
હા તો સાહેબ ભાવ એમ નથી.
મદદ શું કરવા ના કરે? ઘરનું ઘર કેવાય એ તો આખું.
બરોબર, શું ઠાઠ જાય. ઘરનું ઘર તો કહેવાય, મોટો ભાઈ છે એમ તો,
હા, તો પછી
પણ આપણે એ આટલું રાખે તો આપણે થોડુંક રાખવું પડે ને.
હવે એ તમારો છોકરો એના છોકરા જેવું ગણાય, એને મદદ તો કરે જ ને. એને તો પૈસા ખૂટે એમ છે, ઘણા એ એની પાસે.
વાત તો સાચી, પૈસા તો એમની પાસે ઘણાય,
તો પછી
પણ હું માગી નહીં કરતો.
કઈ નહીં, તો હું જઉં હમણાં ચા પીને એમની પાસે.
અલા લાઈન આઈ લાવ, આઈ લાવ.
હવે ના શું હાલે ઈ રહ્યો, હું ઠપકો હાલું એને અહીંયા ઘરે જઈ ના શું હાલે. અને તું થોડો કામ ધંધા ધ્યાન દેજે, તાર પપ્પા ટેકો થાય, એકલા જ જેવું સંભાળીએ.
હા હા.
હા કરતું
એટલે ઠપકો બપકો કઈ હાલતા નહીં એમ તો મેં કદી માગ્યા નહીં અને ના પાડ્યા લાગતા નહીં, એટલે કઈ ઠપકો ના હાલતા, ખાલી પ્રેમથી કહેજો તો.
ના જ્યાંથી હાલે એને તો એટલો બધો ઠપકો હાલું ને કે તમને કોઈ દી ના નહીં પાડી કરે પૈસામાં. તો હું જાઉં એમની પાસે હવે.
આવું પણ કઈ ઠપકો ના હાલતા હો.
હા, એ તો જઉં હું.
ઓછામાં ઓછો ખર્ચો કઈ તો 2 લાખ તો વેવાઈને હાલવાના હે, 3 લાખ નું ઘરેણું કરવાનું હે, એટલે આ પૈસા તો જોવે. લાઈન મોટા ભાઈ ફોન તો કરું, શું કે. હાલો મોટા ભાઈ, કેમ હમણાં ઘરની સામે આટો બાટો મારતા નથી તમે? કોકી ઘરે તો આવો, ચા પાણી કરો. આવો એમ ને? એ સારું સારું, આવો. આવે હે મોટા ભાઈ,
કાપડી નાના હોય ને.
આવો આવો મોટા ભાઈ, આવો આવો.
હા આયા. હા. શું હતું શું? હા હા, થોડુંક કામ હતું ને એટલે જતો બહાર,
બહાર ગયા છે.
એટલે આયો. બરાબર. ના શું ઉતરી ગયેલું ઘટી ગયું, આવું મોટું લઈને બેઠા છે, કઈ ચિંતા મેં છો?
કોણ આવ્યો? થોડીક ચિંતા હતી
શની ચિંતા છે બધી તમારે? આ હા મોટો ભાઈ બેઠો તો ચિંતા કરવાની શું આવે તમારે?
એટલે મારા છોકરાના લગ્ન લીધા છે અમને.
વેવાઈ નો ફોન આવ્યો તો?
હવે વેવાઈનો ફોન આવ્યો હતો કે વિવાહ ઊંડે ઊંડ કરી નાખો હે.
એટલે પણ ઈ તો દિવાળી પછી નો કેતા હતા, અને તારી કેમ તૈયાર થયા હતી?
મેં કીધું કે 4 મહિના પછી રાખો નિરાતે, એટલે કરી નાખે, હમણાંમાં સિઝન હે.
હા, એ મારા બેટા તરત ઉઠ્યા તરી ગયું કે છે એમ ને.
એ કે ઊંડ ને ઊંડ કરી નાખો હે, તો પછી મૂકું હાલો તો કરી નાખો.
કશું વાંધો નહીં, ચિંતા કરીશ નહીં. એમ થોડા પાછી પાણી આપણે કરતા હોય છે. તું તાર મુંજે શું કરવા? કઈ પૈસા પૈસાની જરૂર હતી?
પૈસાની જરૂર જ હતી એટલે હે ને પૈસા મારી પાસે છે પણ ઓછા છે, બહુ નહીં મારી પાસે.
એવું છે એમ ને?
હા, લગ્ન થાય એવા નહીં.
બરાબર. જેટલા આપણે હામાં હાલવાના હતા 2 લાખ નું વાત કરી હતી ને?
2 લાખ હાલવાના હે અને 3 લાખ નું ઘરેણું જેવું થાય.
બરાબર. કશું વાંધો નહીં, તું ચિંતા કરીશ નહીં. હું આ બેઠો તારે મોટો ભાઈ, ભલે પૈસા આલવા પડે ને ધામ ધૂમથી છોકરાનું હે ને વિવાહ કરવાના છે. ગામમાં એમ થઈ જવું જોઈએ કે ના ના વિવાહ કર્યા, ભલે આપણે ખેતરમાં ઉત્પાદન થોડુંક ઓછું આવ્યું એમાંથી મૂંઝાવા જ ના હોય. આ મોટા ભાઈ બેઠો તો હું તારે ફિકર કરવાની જરૂર નહીં તું તાર, બરાબર? અને ઘરે આપણે તો એ ક્યાં ભગવાને ઘણું આલ્યું છે, તારે ના હોય તો હું બેઠો હોય, પૈસા પૈસાનું કઈ ટેન્શન લેવાનું નહીં તું તાર, બરાબર ને?
સાચું સાચું.
તો વેવાઈને કહી દેવું સાથી ઠોચીને કે તું હે ને મુરત બુરત ઘટાઈ રહી તું તારી કે, બરાબર છે ને? અને વાતચીત કરી લેજો કે ચારે શું કરું તો કે અમારા મોટા ભાઈ બે અમે આવા છે, બરાબર છે?
હા,
કઈ વાંધો નહીં. એમ મોટા ઊંઝે હું ગયો હાલ જોવે કે પૈસા પૈસા?
ના ના, હાલ તો નથી જોતા.
હા તો બરાબર, નકર હાલતો જો એમ કઈ મૂંઝવણમાં નહીં રહેવાનો હો.
એટલે એમણે દિવાળીની વાત કરી હતી એટલે તાત્કાલિક ગોઠવું, એટલે હું એ થોડી ચિંતામાં તો ચિંતા તો થાય ને.
ના ના, એટલે વિવાહ કઈ કરવા એમ તો હેલ વાત નથી ભાઈ, તરત તો તાત્કાલિક બધી ઉપાડે એમ કઈ ઘરેણા હાલ તે પૈસા સગવડતા તો જોવે, પણ આ તો આપણે ક્યાં ખોટ છે પૈસા નહીં, તો તારે ચિંતા નહીં કરવાની, બરાબર છે ને?
એટલે આપણે જ્યાં હતા કે દિવાળીનું ક્યાં દિવાળી, હવે દિવાળી હજી તો વાર છે આપણે 4 મહિના જેવી.
હોવે હોવે.
હવે આ હમણે હમણે કરે તો આપણે હવે ક્યાંથી મેળ કાઢો બધો પૈસાનો?
ના ના, ચિંતા ના કરીશ તું તાર, હું બેઠો છું. પૈસા પૈસા ની એક લગી રહી ઉપાધિ કરતો નહીં, બરાબર? હવે મારે છે ને જવાનું છે એક જગ્યાએ, થોડાક આવી રખત છે, આમંત્રણ આવ્યું છે એટલે હું જાતા હું, બરાબર?
હા હા, ચા પાણી કરવા
ના ના, ચા તો એટલે આ તો આ વૈશાખ મહિનામાં છે ને ચા તો ઘરે આવી જાય છે, કાંઈ ભાવતું જ નથી હાવ ચા. એમે ઉનાળાનો ઘરું તો હું હે ને ઓછું કરી દીધું હમણાં ચા પાણીનું ને એવું કોને.
ઓછું કરી નાખ્યું એમ ને?
હવ આપણે કહુંબા બહુંબા બધું હે ને વાગે વાગે કરી નાખ્યું. શું કે હવે હારો હકવાલમ જાય ના છે હારી પડાય નહીં શરમ મેં, એટલે ચા તો હું ના જ પાડું, પણ આ તો પછી ના છૂટી ત્યાં શરમ મેં છોટી લઈ લઉં, નકર કઈ નહીં.
હા,
સારું તો હું જઉં.
હારું તો આવજો.
આમાં માણસને શું થોડું કામ હતું ને એટલે મને કે તમે આવજો ને, થોડુંક મેટલ જેવું ને એવું છે બતાવી આવું ને.
હારું, જાતા આવજો.
સારું, હું જાતો, અને ચિંતા ના કરતો થોડી કઈ.
એ હારું મોટા ભાઈ આવજો.
હા હા, અરે આ બંદા બેઠા, આપણે ચિંતા કરવાની આવતી જ નથી, બરાબર ને?
હારું હો, હવે રામે રામ.
એ ગમે એવું હોય વાત કરી જ નાખવાની, લેવાની મૂંઝાવાની આપણે બેઠા છે.
હા,
મોતીભાઈ, એ મોતીભાઈ, બહાર નેહરો દે.
અબ્બા બોલો.
ક્યાં જતા અપ્પા?
મા કાકા ઘરે નહીં.
ઘરે નહીં એમ?
હવે શું કામ હતું?
એ મારે થોડુંક કામ હતું, પણ હવે તાર કાકા ઘરે નહીં ને હું જઉં તને.
લો લો ખાટલો ઢાળો, કહો કહો મને કહો. એ મા કાકા કે હું કયા.
પણ હું તાર કાકા હે નહીં, તને શું કહું પાછો તું કઈ સમજીશ નહીં.
નહીં નહીં સમજીશ, તમે લો ને તો કહો તો ખરા શું વાત છે.
હું થોડીક તારા ભલાઈની વાત કહેવા આવ્યો હતો.
ભલાઈની વાત તો કેવી પડે મને.
તાર કાકા બુદ્ધિ હે લગી રહી.
હવે
શું હોય આ આખા ગામમાં જો ને અહીંયા પૈસા હાલતા ફરે હે, જેના વિવાહ હોય એને, અને કોઈ પાસે વ્યાજે લેતા નહીં પાછા.
કેમ?
તો કઈ બુદ્ધિ હે એમનામાં? આઈ ગયા વળી.
બુદ્ધિ તો હે મારા કાકા ઘણી.
કહું તું નહીં સમજે એટલે હું જઉં હવે.
ના ના પણ કોને હાલો હું કહો સાંભળું બોલો.
એટલે આ તાર કાકા બધું હાલતા ફરે બરોબર, કોઈ દી તારું વિચાર્યું?
હા મારું કેમ વિચારે?
તારા લગ્ન આઈ નહીં પડે, નેનો હે બરોબર, પણ હજી તો હવે તું નહીં સમજે.
હું હજુ નેનો હું. હા
કહું હું તો હું ગમે એટલું સમજે તો
નહીં નહીં બોલો બોલો હાલો હું સાંભળો તો ખરા.
આ તારે ગફુર કાકા નહીં, એના છોકરા હમણાં વિવાહ આવે ખબર હે ને?
હવે હવે મને ખબર બધી.
ખબર હે ને તને?
હવે
તો હમણાં અહીંયા પૈસા હાલશે ને 2-2.5 લાખ તો હમણાં ખોઈ રહે.
કેમ ખોઈ રહે? એ તમારા ગફુ કાકા થાય એમને તો પૈસા હાલવા પડે, ભાઈ કહેવાય તમે.
હવે મદદમાં મદદમાં તમે વાઢા રખડી પડશો. ભાઈ કહેવાય ને એમ કહેવાય ને કાકા કહેવાય ને. હમણાં અહીંયા પૈસા હાલશે ને તો પાછા નહીં આવે, અહીંયા ખોઈ રહો. બીજે હાલો ને તો અહીંયાથી મૂડી તો પાછી આવશે, વાંકણ તો અહીંયા પાછું નહીં આવે.
ગમે એમ ભાઈ કહેવાય.
હા ભાઈ કહેવાય, સાચી વાત છે, પણ અહીંયા થોડુંક સાવધાનથી રહેવું પડે. હમણાં તારા લગ્ન આવશે, તારે અહીંયા હાલીને ઊંધા પડશે. કઈ
આમાં પાસે પૈસા હે.
પૈસા હોય તો બધા વાપરી ના નાખવાનો હોય, તારે કોઈ તારો સમય ખરાબ આવી જાય. કઈ બુદ્ધિ જ નહીં તાર પપ્પામાં. હવે થોડોક તું વિચાર કર, આ તાર ગફુર કાકા તારા પપ્પાએ કેટલી જમીન હાલ દીધી હે? લગીને જમીનમાં કઈ ભાગ પાડ્યો હે? અને આખા ખેતીમાં જેટલું ઉત્પાદન થાય છે કોઈ દી ભાગ માંગ્યો? આ ઘઉં કેટલા થયા, એરંડા કેટલા થયા, કપાસ કેટલો થયો, કોઈ દી હિસાબ માંગ્યો?
બા વાત સાચી છે. હવે કઈ નહીં, મારા વિવાહ આવીને ઉભા રહે તો મારા પૈસા કેટલા જોવે?
ઈ તો કહું હું તને.
અને મા કે એમની પાસે પૈસા લેતા નહીં અને જમીનના ભાગે પાડતા નહીં.
ઈ તો કહું નહીં જમીનનો ભાગ પાડ્યો કે નહીં ખેતીમાં કઈ બધી ઉત્પાદન થાય એમાં કઈ ભાગ માંગતા.
હાચું બા હાચું, હારું તો તમે મને કીધું હો.
તો પછી
હવે મા કાકા તો લગી રે મગજ નહીં હો.
ઈ તો કહું, અને હું તો ઈ કહું આ બધો પૈસાનો વ્યવહાર હવે તું સાચવી લે, તાર કાકા બુદ્ધિ નહીં કઈ.
હવે પૈસાનો વ્યવહાર ને જમીનનો ભાગ પાડ દેવો હવે.
હા એ કરાય, એટલે તારા વિવાહ આવતા આવતા થોડાક પૈસા ભેરા રે, નકર કઈ નહીં વધે છે. લે તાર કાકા,
ના ના ભાઈ બધો આ બધો છે ને હિસાબ પૈસાનો માય રાખો. અને જમીનનો
તાર કાકા તો પાછા પૈસા બધે હાલતા ફરે હે, નહીં વધે કઈ.
ના ના જમીનનો ભાગ કરી નાખું, જો ના કરે પછી માર છે ભૂંડો છોકરો કોઈ નહીં, તમે જોયો નહીં મને હોય.
ઓય એટલે આ તો ભલાઈની વાત હતી, એટલે મેં કીધું કયા હું તે ભાઈને આમ, પણ એ હતા નહીં એટલે મારે તને કેવી પડી.
ના ના આજે આવે એટલે કહું માં કાકા વળી કેમ કે જમીનનો ભાગ કરી નાખો.
હા મને એમ હતું કે તું સમજીશ નહીં, પણ સમજાણો તું તો.
ના ના, હાચું તમે બા કીધું હો મને.
ઓય હારું હેડ બટી, તાર હું જઉં હવે. અને જો કઈ વધારે બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજે.
ના ના, તમે હાથી સલાહ આપી છે.
હારું હેડ તાર.
એ માં ના કરવાનું કરે હે. આજ સાંજે આવા દે, પૈસા નહીં હાલવા દેવા. અને પૈસા નહીં હાલવા દેવા, મહિનો રાખવા.